હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદોમ આવહ. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે 10 મે 2024. આજનો વાર છે શુક્રવાર. આજની તિથિની વાત કરવામાં આવે તો આજે તિથિ બની રહી છે વૈશાખ સુદ ત્રીજ. આજના નક્ષત્રની વાત કરીએ તો આજે રોહિણી નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ એટલે અતિગંડ યોગ બની રહ્યો છે. આજનું કરણ તૈતિલ કરણ બની રહ્યું છે. આજની રાશિ એટલે વૃષભ રાશિ, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ વૃષભ રહેશે, જે રાત્રે 10 કલાક ને 25 મિનિટ સુધી વૃષભ રાશિ રહેશે. વૃષભ રાશિના માં જન્મેલા બાળકોના નામના વર્ણના અક્ષરો રહેશે બ, વ અને ઉ. ત્યારબાદ એટલે રાત્રે 10:25 પછી જે બાળક અવતરિત થાય એની જન્મરાશિ મિથુન રહેશે, જેના વર્ણના અક્ષરો બનશે ક, છ અને ગ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નિતાવરી શકે. જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજે સૂર્યોદય સવારે 6 કલાક અને 6 મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 3 મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. આજે શુભાશુભ મુહૂર્તોમાં જાણીએ સૌથી પહેલા રાહુકાલમ. રાહુકાલમનો સમય 10 કલાક ને 58 મિનિટથી પ્રારંભ કરી 12 કલાક અને 36 મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 10 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 વાગ્યાને 2 મિનિટ સુધી રહેશે. સાથે વિજય મુહૂર્ત. વિજય મુહૂર્તનો શુભ સમય બપોરે 2 કલાક અને 48 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક ને 38 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજના દિવસના શુભ ઉત્સવોની વાત કરીએ તો આજે પરશુરામ જયંતિ, અક્ષય તૃતીયા આજે બની રહી છે. તો આપ સર્વ દર્શકોને અક્ષય તૃતીયાની અને ભગવાન પરશુરામની જન્મ ઉત્સવની શુભકામનાઓ. આપના દિવસ માટે આજે કયો ઉપાય કરવો જે શ્રેષ્ઠ સાબિત થાય? તો આજે તમને કહેવાય છે કે અટકેલા કાર્યોમાં સફળતા મેળવવા માટે જળનું દાન કરવું અને ફળનું દાન કરવું આપના માટે શ્રેષ્ઠ ઉપાય સાબિત થશે. જલ અને ફળ આ બંનેના દાન આજે આપના માટે દિવસને મંગલકારી બનાવી શકે છે. આપનો દિવસ મંગલમય બની રહે. અભ્યર્થના. જય ભવાની.